કે અમે તમે ગમે એ કરવું એ કરી લો, અમે તો અમારી મનમાની કરવાના જ છે ને બધું કાઢવાના જ છે.
અમારા ખેતરના શેઢે જે ઝાડ હતા તાડના એ કાઢી નાખ્યા છે પવન ચક્કી વાળાએ.
કોણે કાઢ્યા છે?
ગોવિંદ વાળા રાહુલભાઈ કોન્ટ્રાક્ટર.
હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી. ગીરગઢડા તાલુકામાં પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોની તાનાશાહી ફાટી આવી સામે. ગીરગઢડાના ફુલકા ગામે પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પરવાનગી વગર ગેરકાયદેસર કામગીરી કરવાના ગામ લોકોના આરોપ. અમને આ પીજીવીસીએલના વીજ પોલ નડતા નથી તો શા માટે કાઢવામાં આવે છે? તેની અરજી કરવામાં આવે તો પીજીવીસીએલના અધિકારીઓ ગ્રામ પંચાયત તથા સરપંચના સહી સિક્કા માંગે છે, પરંતુ સરપંચ અરજીમાં સહી સિક્કાની ના પાડે છે, શા માટે? પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચર જમીન પર મન ફાવે તેમ રસ્તાઓ કાઢવા, પર્યાવરણને નુકસાન થાય તે રીતે વૃક્ષો કાઢવામાં આવે છે તેવા આરોપો ફુલકા ગામના લોકો દ્વારા લગાવવામાં આવ્યા છે. ફુલકા ગામના લોકોનું કહેવું છે કે આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા ગૌચરની જમીનો પર કોઈ પરવાનગી વગર વીજ પોલ ઊભા કરી દેવામાં આવ્યા છે. અનેક રજૂઆતો બાદ પણ ગેરકાયદેસર કામગીરી ચાલુ. ઉના તથા ગીરગઢડા તાલુકાના લોકો હવે આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોથી કંટાળી ગયા હોય તેવું લાગે છે. સરપંચ તથા તેમના પ્રતિનિધિઓ પર પૈસા લઈ આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોને ગ્રામ પંચાયતની હદમાં મન ફાવે તેવી મનમાની કરવામાં સાથ આપે છે. આમ પણ હવે આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોની તાનાશાહીથી લોકોને બહુ હેરાનગતિ થાય છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ફુલકા ગામના લોકોનો આરોપ છે કે તેઓ પરવાનગી વગર વૃક્ષો કાપી નાખે છે, તેમાં તાડ, વડલા, પીપળા જેવા વૃક્ષોને પણ જડમૂળમાંથી ઉખેડી નાખે છે. એલમપુર ગામે ગૌચરની જમીનો પર તેમજ પાણીના તળાવમાં વીજ પોલ ઊભા કર્યાની ફરિયાદો થઈ છે. ત્યારે હવે ફુલકા ગામના લોકોએ પણ વિરોધ કર્યો છે કે કરી દેવાયા. ગામ લોકો દ્વારા ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. જાણે આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા તેમને પૈસાની પથારીમાં સુવડાવ્યા હોય તેવી રીતે અધિકારીઓને બધી જ ખબર હોવા છતાં આખાડા કાન કરી રહ્યા છે, શા માટે? ગામ લોકો દ્વારા અનેકવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ દ્વારા આ લોકોની મનમાની રોકી શકાતી નથી. હવે તો આ લોકોએ હદ વટાવી છે. ગૌચર જમીનમાં પોલ ઊભા કર્યા બાદ હવે તેઓએ પશુ પક્ષીઓને પીવાના પાણીના તળાવને પણ નથી છોડ્યું. જો આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોને આ બાબતે રોકવામાં આવે તો પોલીસની ધાક ધમકી આપી લોકોનો અવાજ દબાવવામાં આવે છે અને અધિકારીઓ પણ આ લોકોની ગુલામ બની હોય તેમ ગેરકાયદેસર કામગીરી કરનારની સાથે ઊભી રહી અરજદારોને ડરાવી ધમકાવી રોકી દે છે.
ફોરેસ્ટ વિભાગ, સિંચાઈ વિભાગ, ટીડીઓ, મામલતદાર, કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી, પરંતુ આ ગેરકાયદેસર કામગીરીમાં તમામનો સિંહ ફાળો હોય તેમ કોઈ પગલાં લેવામાં આવતા નથી. હવે જોવું એ રહ્યું કે અધિકારીઓ આ ગામ લોકોની રજૂઆતો પછી હવે આ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી થશે કે પછી મન ફાવે તેમ ગેરકાયદેસર વીજપોલ ઊભા કરવામાં સાથ આપશે. સંવાદદાતા કમલેશ બેલ સાથે હર્ષદ વાઢેર, UJAGAR NEWS, Una.
જેથી કરીને આ પવન સરખીવાળાથી અમે ત્રાહિમામ પુકારી ગયા છે કે આ લોકો વારંવાર આવું કરવાથી અમે હવે માનો કે મામલતદારશ્રીને એને રજૂઆત કરી છે, એ છતાંય પણ અમારું કોઈ જાતનું નિર્ણય આવતો નથી. તો અમે આનાથી શું કરીએ? અમને આનો જવાબ જોઈએ છે.
આપનો પરિચય?
મારું નામ વંશ હિતેશભાઈ રાજાભાઈ, મારું ગામ ફુલકા. હવે આ પવનચક્કીનો પ્લાન્ટ 2 વર્ષથી અહીંયા આવ્યો છે. એનો એટલો ત્રાસ છે કે જ્યાં કાંઈ અમારા ગામના ગ્રામ પંચાયતની જગ્યામાં એને મન ફાવે ત્યાં રસ્તા કરે, મન ફાવે ત્યાં ગમે તે એના જે બીના થાંભલા છે, કોઈ બી વસ્તુ જ્યાં નાખવું ત્યાં નાખી દે કોઈને પૂછ્યા ઘેસ્યા વગર. અને બીજા નંબરમાં કે ગમે ત્યાં રસ્તા કરે, કોઈની માલિકીમાં જગ્યા હોય તો એમાં પણ એ ધાક ધમકીથી રસ્તા કરી નાખે. પછી ફોરેસ્ટ વિભાગમાં આવતા ઝાડવા, વૃક્ષ, કાંઈ પણ વસ્તુ છે એ કોઈને પૂછ્યા ઘાસ્યા વગર તમને કાઢી નાખે. આજે ગઈ રાતે મારા કાકાની જગ્યા આવી છે જમીન પાંડેરી રસ્તા ઉપર, ત્યાં કોઈને પૂછ્યા વગર એક તાળીઓ ને 2-3 એવા મોટા વૃક્ષ કાઢી નાખ્યા અહીંયા, પણ કોઈને પૂછ્યું નથી. એના ફોટા ને વિડીયો બધું અમારી પાસે છે, એ બધાને જાહેર કરીએ તો કોઈ કઈ ધ્યાન દેતું નથી.
આપનું પૂરું નામ?
કનુભાઈ કરણાભાઈ વંશ, ફુલકા ગામનો રહેવાસી છું. આજે આ પવન સરખીવાળાએ અમારા ગામને ઝાપે ઝાડ હતા જે વર્ષો જૂના હતા એ ઝાડને ઉખેડી નાખી દીધા. આજે ખેડૂતને શેઢે બે તાડના ઝાડ હતા એ લોકોએ એ પણ નાખી દીધા ઊંધા. તો કોઈ જાણ કર્યા વિનાનું આ લોકો વૃક્ષને કાઢી નાખે ને સરકાર એવું કહે છે કે ભાઈ વન વિભાગ બસાવો, વન વિભાગ બસાવો. આ લોકો તો વન વિભાગને વિનાશ કરવા માટે એને તેડા છે, બરાબર. તો આ લોકોને કોઈ પણ જાતની કોઈ બીક નથી, ડર નથી અને ગ્રામજનોને પણ કોઈ જાણ નથી કરતા. ગ્રામજનોમાં કોઈ પણ કહે કે ભાઈ આ કાઢોમાં તો એ લોકો સાંભળતા નથી. તે આમાં ગામના ઘણા લોકો એવા હશે કે સંડોવાયેલા હશે, એને કારણે કાઢ નાખતા હશે. અમારે આનો જવાબ જોઈએ છે અને સરકાર આના કોઈ પણ કડક કાયદા લે અને પગલાં લે અને જેથી કરીને આ લોકો જે ખેડૂતોને પણ એને ન્યાય મળે. આની કલમ જે કંઈ લાગતી હોય તે મુજબ એફઆઈઆર તૈયાર કરો અને અમને આનો જવાબ જોઈએ છે. અમે આ લોકોથી ત્રાહિમામ પોકારી ગયા છે અને આ લોકો આવા ઘણા લોકોને હેરાન કર્યા છે કે જે કોઈ નડતર વંડી આ તે બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે. અમે આ લોકોથી હવે કંટાળી ગયા છે અને અમે આગળ કાંઈ પણ પગલાં લઈએ તો એ લોકો ગુંડા અને ગર્દીની ધમકીઓ આપે અને ગામમાં ઘણા લોકોને એવા ધમકીથી બેહાડી દીધેલા છે કે જેથી કરીને એ લોકો આગળ ન થતા. અમે યુવાનો કાયમી માટે એને ઓલું કરીએ તો યુવાનોને પણ ધમકી આપે છે અને આ લોકો કોઈ દાદાગીરી કરી અને કઈ નો ફાવે એવા વર્તમાન કરી અને આ લોકો અને આ બધું મનમાની કરી જાય છે. તો અમારે આનો નિર્ણય જોઈએ છે, આનો જવાબ જોઈએ છે. અમે લોકો આ લોકોથી કંટાળી ગયા છે. આ લોકો જે કાયમી માટે આ આજે છેલ્લા 2 વર્ષથી અમે એની પાછળ છે, પણ આ લોકો કોઈ જવાબ જ નથી આપતા. અને આગળ જતા અમે સરકારશ્રીને ઘણી એવી રજૂઆત કરેલી, પણ એ લોકો અમારું પણ નથી સાંભળતા. કેમ કે અમારે કોઈ અમને રાષ્ટ્રીય લોકોનો હાથ દેખાય છે કે આ રાષ્ટ્રીય લોકો સિવાય આવું અમારું કોઈ સાંભળતા નથી. અમે જઈ જઈને જઈએ ક્યાં? તો અમે તાલુકામાં જઈએ અથવા મામલતદાર પાસે જઈએ તો તે લોકો કોઈ જવાબ નથી દેતા. એમ અમે વારંવાર ફરિયાદ પણ કરેલી છે. આ વિશે અમે ઘણી બધી ફરિયાદ કરી, પણ ફરિયાદ અમારે કોઈ સાંભળતા નથી. જેથી કરીને મેં ફરિયાદ કરેલી છે મારા કેબલનું, પણ તોય તેનો કોઈ જવાબ આવ્યો નથી. આજે છેલ્લા 5-6 જમણ થયા છે, પણ અમારો કોઈ જવાબ નથી આવ્યો. તો અમે આનું અમને જવાબ જોઈએ છે. અમે બીજું કંઈ અમારે જોતું નથી. અમને આનો જવાબ દો અને આ લોકોને કોઈ પણ સજા કરો અને અમને એનો નિર્ણય આપો, બસ એવો અમારી વિનંતી છે.
આ તાળિયા કાઢેલા છે એ કઈ જગ્યા છે?
આ છે પાંડેરીના તળાવની બાજુમાં અકોલાળીનું તળાવ છે, એની બાજુમાં વાડી આવી ને વાડીની વળાંકમાં જ કાઢીને.
વાડીના માલિકનું નામ શું છે?
માલિકનું નામ છે મોહનભાઈ રાજાભાઈ વંશ, ફુલકાના રહેવાસી છે અને એની તેમની વાડી અહીંયા હતી. ને તેને લોકોને રાતના કાઢી ગયા, કોઈ હુતા દબી દીધા છે, કોઈને જાણ કર્યા વિના એ લોકોએ કાઢી નાખ્યા છે. હવે જાણ કરીને કઈ નહીં, સવારે કે આ ભાઈ આવ્યા તો કે ભાઈ મારા ઝાડ બે હતા એ કાઢી નાખ્યા છે.
કોણે કાઢ્યા છે એવી કોઈ તમને માહિતી?
હા, રાહુલભાઈ કરીને છે તે આમાં મેન છે. એ લોકોએ એને આ બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે. અમને પૂછ્યું નથી કે ખેડૂતને પૂછ્યું નથી.
તમને ધાક ધમકી આપવા કોણ આવે છે?
એ લોકો રવિભાઈ, ઓલો ભાઈ છે ને એક રવિભાઈ કરીને છે, તે લોકો, હા, ને એક રાહુલભાઈ છે, તે લોકોએ અમને અને આ રીતનું કે કાંઈ દેવું નથી, કાંઈ નથી કરવું, એ લોકો પૂછવાય આવતા નથી.
જી, thank you, આભાર.
રસ્તો બનવો છે ત્યાં આપણો ભાઈ એમ કહી દેવો જોઈએ.
મારા પછી હાવ ના ગઈ.
એમ નહીં, ના અમારો ભાઈઓનું મેટર છે, બરોબર?
મારો હા ભાઈ, આ ભાઈઓનું મેટર છે, અમે કોઈનું ન હાલે.
આપણો ભાઈ એમ કહી દે તમારો રસ્તો નથી તો આપણે હટી જવાનું છે.
હા ભાઈ, એમ મારે, હા ભાઈ, એમ મારે કહેવાના જ કેમ.
બાકી આપણો ભાઈ ન કહે ત્યાં સુધી આપણે આડા હુઈ જાવ. આપણો ભાઈ કેવો જોઈએ.